એક મદારી ગામમાં ફરવા આવ્યો હશે માગવા માટે. એવા સમયે એને એમ થયું બે કલાક આરામ કરવું, તે કોકનું ગામના છેડે ગાળીઓ વાડો એમાં સાપડું છે. એટલે મદારી કહેવાય કોઈ નહીં, લાન બે કલાક આરામ. મદારી બધું ગભેથી ઉતારી સાબડીને બાબડીને બધું મેલ્યું, સાબડીમાં આપો. મદારી હોઈ ગયો અને અડધા કલાક ચીડે ઉંદર આવ્યો. એને એમ થયું મોનો ના મોનો આ સાબડીમાં, કારણ કે રોટલા શેમાં હોય? સાબડી કે ને આપણે હોય, નકા તો પાછું એ લોચો થાય. આ ઉંદરને શું થયું કે ઓમો આના ભાઈ હોઈ ગયા અને કરડ કરડ કાપવા પડ્યા. પેલાને ખબર પડી કે કોક આવે છે. બરોબર કાપતા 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 શેરડું કાપવા છે ને પેલો ઓમ કરી રહેલો, એમ જો મોઢું વધારે ફાડે હતું, ઓમ કરી રહેલો. પેલા જેવું કાપીને મોય પેઠા તે વગર મહેનતે ઉંદર કાપે કરંડીઓ, સાપ ઉંદરને ખાય. ઉધમ કરતા અળવું પડે તો આ તો ધાર્યું ધણીનું થાય બા. તમે કયો ઉધમ કરો છો એ જોવું પડે પેલા. આમાં કોઈનો આપણો જ કયો ઉધમ કરે છે. એ કાકો હતા ને, કાકો જુઓ મુંબઈ ગયા, એમનો છોકરો હીરા ગહતો હશે, તે ઘેર આવેલો. તે કે બાપા બધાના પપ્પા આવે છે ને તમે ચમ નહીં આવતા? હવે આ બાપો હતા ને ગોમડામાં રહેવાવાળા બધા વડીલ જેવા, કુવા ઉપર રહે, ભેંસો ને ભેંસો બધું બોર બોર કૂવો હતો. કુવામાંથી પોણી નાય, તોણી પોણી તોણી પીવે, પોણી તોણી ભેંસો પાય, પોણી તોણી બળદ પાય. આવા કુવા ઉપર બાપો રહેતા હતા ને એને આર્યો આખડ્યો કે એકદાર તો આવો બધાના બાપા આયા. આ તો હકીકત કહું તમને, મજા જો સો નિયત છે, પણ બીજી આશા ઊભી થઈ તો દુખી કરે. ઘણા એમ છે કે કેનેડાની જતા રહે ને, પણ એવા જઈને હલવણા છે. આ ખોટું નહીં બોલતો, સાચું બોલું. પણ અમારા હગા જ્યાં નોકરી નહીં મળતી, ત્રણ મહિને ઘરના પૈસા પકડવા પડે છે.
હવે અહીંયા જ્યાં છે આબુ એટલા રૂપિયા ચોટલા બા, ચૌદ ચૌદ કલાક મજૂરી કરે બા. અને પચાસ હજારનો પગારદાર હોય ને એને ઓના હેર સરગ છે બા, કોઈ જવાની જરૂર. જો પચાસ હજાર કમાતા હોય ને તો બહાર જવામાં મજા હોય, મજા છે. અહીંયા રૂપિયા ભેળા કરી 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 અને પછી ભેળા કરીને ઘેર આવતા ને તમે રૂપિયાનું વાપરો વારો. શિયાળામાં બદામ લાવ્યું હોય તો હેડે ચોથીને ખાવી. તો જે છે ને જો છે ને એ મજા છે. હું એમ કહું છું, આ કાકાને છોકરે કીધું મુંબઈ આવો, આ એ જ દાખલો કહું છું. છોકરા ડોહાને એમ કે તાને જવા દે ને, કાયમ કે કે કરે છે. તે અહીંથી લક્ઝરીમાં બેઠા, મુંબઈ જઈને બોરીવલી ઉતર્યા. છોકરાને સમાચાર આલ્યા, છોકરો એને લઈ ગયો. છોકરો લઈ ગયો ને હોદના પહોંચવા જઈએ પહોંચ્યા છે અને ખાટલો ઢાળી બેઠેલા કારખાનાની બહાર. અમે જે જે મુંબઈ ગયા છે એને ખબર છે, કારખાનું ઉપર ડાગળી હોય, હેઠે હિરણ ઘંટી હોય અને ઉપર ગોદડા ગંધ મારતા હોય અને એમાં ઊંઘવાનું ભા. પણ હું આવે ને એટલે ચાર બાલ વધારીને આવે ને બીજું ના વધારે, હેર શેર ના બધું એટલે લાગે કમાઈ ના આવશે. આ કાકો મુંબઈ ગયા ને ખાટલામાં બેઠા, ઓમ તાકી તોય ભૂંડ, ઓમ તાકી તોય. કાકો કે ઘેર જેમણા તાકું એમણા ભેંસ્યું ઓય ભૂંડ. પણ હવે આજનો દાડો રહું, કાલ નીકળી જાય. છોકરાને કે બેટા મને નહીં ફાવે, મને કાલ રિજ્યુશન કરાવી જ દે, જતો રહું. કે બાપા કાલની વાત કાલ. સારું કે એક વાત તો બોલ, પેલા મારે વહેલું નાવા જવું હશે, ડોલ અને રોઢું હોય મિલ દે મોસે. હવે અહીંયા કુવા હોય, આ ડાગા ઉપર ઊંઘતા હોય, અહીંયા કુવા હોય. કે બાપા શાંતિ રાખો, પણ હું કુવા ના હોય તો કે મારે નાવાનું શું? કે તમારું આયોજન હું કરી આલું, ચિંતા છોડો. સવારમાં ચાર વાગે ડોહો ઉઠ્યા અને છોકરા મોલ્યા હોતના થઈને બતાડ્યું, જો આ બાથરૂમ. કે આ કેવું? કે બાથરૂમ કેવરાયો ને આ દરવાજો ખોલવાનો, આ નળે ગરમ પાણી, આ નળે જે અનુકૂળ આવે એ. ડોહા ચાર વાગે ઉઠીને નાવા ગયા ને ભાઈ, અને બાથરૂમમાં બેઠા ઈ બેઠા આઠ દાડા સુધી બહાર જ ના આવ્યા. ડોહાને એમ કે મરી ગયો તોણી તોણી કુએ, મરી ગયો તોણી તોણી અને ભીતમાં પોણી.
આઠ દાડે છોકરે બહાર કાઢ્યા કે બાપા બધા આઠ દાડથી નાયા. ડૂફો ઘેર આયા, પેલું જોયેલું નહીં, મોંથી જાય ભીતમાં પોરે. ડોશી મરી ગયા તોણી તોણી ને મુંબઈ પેતમાં પોરે. અને આપણે આવું કરવું છે હોય. હવે અહીંયા હોકડા છે, ખેતરમાં જ બાથરૂમ બનાવો, અઢાર ફૂટ લાંબુ ને તેર ફૂટ પહોળું, દોરી ડોહે તો લીટું હોય જો હોકડા હતી. અને બાથરૂમ બનાવ્યું સાત લાખ, સ્ટાઇલો બાયલો છોડી અને બે તો ચકલીઓ મેલી. આને પછી સરપંચને બોલાયા કે સરપંચ બાથરૂમ બનાવ્યું, કે ઈ શું? કે તમે ઓયા આવો હું શીખવાડો. કારણ કે બાથરૂમની ગોમમાં ખબર. હા, આ તો હવે બધું ત્રણ થઈ ગયું છે, ને કે અડધો કિલોમીટર સુધી લોટા લઈને જે જાતા ને, આ બાથરૂમ તો તમારે કદાચ બે હજાર પાંચ હજારમાં થતું છે. પેલા તો કરોડોના બાથરૂમમાં જતા હતા, ખુલ્લી હવા, થુવરિયા પકડીને બેસી રહ્યા હોય. તમારે તો આવું નહીં હોય.
અમારે તો ડબલું એને જોઈતું પાણી હેડતું.
એટલે અઢાર ફૂટ લાંબુ ને તેર ફૂટ મુદ્દો ના ભૂલતા. સરપંચને બોલાયા, જો સરપંચ આ દરવાજો ખોલવાનો, અંદર બે નળ છે, એક ગરમ પાણીનો, એક ઠંડા પાણી. રિબન કાપીને દરવાજો ખોલીને બે નળ મુહૂર્ત કરો. સરપંચના હાથે ઉદઘાટન. સરપંચને એમ કે પાણી ખૂબ ઉઠશે. સરપંચે તો શેડા ખોસ્યા ધોચ્યું પહેરેલું અને રિબન કાપી સરપંચ અંદર જ્યાં દરવાજો ખોલ્યો અને પહેલી ચકલી ઓપો ઓપો આવે ને, અને ઓમ ભમાઈ લોબા હાથે, હો પાણી જોરથી ઉડે તો બળાય ને, લોબા હાથે સરપંચ ભમાવે ઓમ, એવી ભમાઈ, એવી ભમાઈ, એવી ભમાઈ કે ભંબા વાળું હાથમાં આવ્યું પણ પાણી ના આવ્યું, બોમખું હાથમાં. બીજા નળનો ટ્રાય કર્યો, બીજો કાઢી નો છે. સરપંચ કે પાણી નહીં આવતું કે ઉભા રહો. ડોહે તરત છોકરાને ફોન કર્યો, હલો, કે હા બાપા, કે સગના, કે હા, સાત લાખનું બનાવ્યું હોય બાથરૂમ, કે શું વાત છે કે હોય, અને બે નળ કનેક્શન મેલ્યા છે, પણ એકમ પાણી આવતું નહીં, તાર મુંબઈમાં જેમ આવે છે? હવે ઓપરજો, છોકરી શું કીધું કે બાપા સાત લાખનું શું બનાવીને બે નળ શું મેલ્યા, તમે કનેક્શન લીધા છે એ કો પેલા. એટલે કે ઈ શાનું આવે? તારે ઈ મુદ્દો છે બા. પરિવારનું, કુટુંબનું, સમાજનું, ભજનનું, સેવાનું કનેક્શન હશે ને તો બાપા મેળ પડશે, ન કે ગમે એમ પમાવો.